શ્રી નલિયા કુમાર શાળા નંબર બે ખાતે ભાનુશાલી ધરમશ્રી જીવરાજ નરસિંહ મંગે સ્થાપિત શાળામાં તેતાળીસમાં સ્થાપના દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. સૌપ્રથમ શાળાના આચાર્ય શ્રી કેડી મહેશ્વરી દ્વારા આમંત્રિત મહેમાન, દાતા પરિવાર, એસએમસીના સભ્યો, વાલીગણનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તેમજ પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કવિ શ્રી નેન્સીભાઈ દ્વારા શાળાના બેતાળીસ વર્ષની સફળ વિશે પોતાના અનુભવ રજૂ કર્યા હતા તેમજ પ્રસંગે અનુરૂપ ઉદ્બોધન પણ કર્યું. ત્યારબાદ દાતા પરિવાર વતી ઉપસ્થિત જ્યોતિબેન ચંદુલાલ મંગે દ્વારા કેક કાપી આજના દિવસની ઉજવણી કરીને યાદગાર બનાવી હતી. તેની સાથે ભાનુશાલી મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી રત્નાબેન શિવજીભાઈ ગજરા, મહિલા મંડળની બહેનો પણ જોડાયા હતા. ત્યારબાદ એસએમસીના મહિલા સભ્ય અબોટી મિત્તલબેન, રેખાબેન દરજી તેમજ મહિલા મંડળની બહેનો દ્વારા જ્યોતિબેનનું શાલ ઉડાડી સન્માન કર્યું હતું. ત્યારબાદ તમામ શાળાના અભ્યાસ કરતા વિદ્યાર્થી તેમજ આંગણવાડીના બાળકોએ ગ્લાસ કેકની મોજ માણી હતી.
શ્રી જીવરાજ નરસિંહ મંગે સ્થાપિત શ્રી નલિયા કુમાર શાળા નંબર બે આજે બેતાલીસ વર્ષ પૂર્ણ કરી અને તેતાલીસ વર્ષમાં પ્રવેશ કર્યો છે. એટલે કે આજનો દિવસ એ શાળાનો જન્મદિવસ છે અને આ શાળા સાથે જેમણે પાપા પગલી માંડી છે એવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, સાથે સાથે વર્તમાન જે હમણાં શાળામાં અભ્યાસ કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓની લાગણી આ શાળા સાથે જોડાયેલી છે અને સવારથી જ શુભેચ્છા સંદેશ પણ અમને મળી રહ્યા છે. તો આજનો આ જે દિવસ છે, દર વર્ષે એની ઉજવણી કરતા રહીએ છીએ, પણ આ વખતે કાંઈક વિશેષ ઉજવણી થઈ રહી છે, કારણ કે દાતા પરિવાર વતી પણ મુંબઈથી ખાસ મહેમાન આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એના કારણે આજનો જે દિવસ છે અમારો એક અનેરો દિવસ બની રહ્યો છે. તો જે જે દાતાઓ આ શાળાને આગળ લાવવા માટે, પ્રગતિ માટે હર હંમેશ અમને સહયોગ મળતો રહે છે, એ દાતા પરિવાર હોય કે દિનેશભાઈ ચાંદ્રા હોય કે અન્ય ભાનુશાલી સમાજના મહાનુભાવો હોય કે ઇતર સમાજમાંથી જે સહયોગ મળે છે, એના કારણે શાળા હંમેશા આ જ રીતે આગળ વધતી રહેશે એવું એક શાળાના પ્રતિનિધિ તરીકે, આચાર્ય તરીકે હું અત્રેથી ખાતરી આપું છું અને ફરીવાર ઉપસ્થિત સર્વેને આજના દિવસે હું શુભેચ્છાઓ પણ અર્પું છું.